આજરોજ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે દિવાળીની શુભેચ્છા બાદ પ્રથમ રિવ્યુ બેઠક મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાના અધ્યક્ષસ્થાને લેવામાં આવી છે. આ બેઠક કમિશનરના અધ્યક્ષસ્થાને અને સહાય સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી પણ હાજર રહ્યા હતા. આ બેઠકમાં તમામ ડિપાર્ટમેન્ટના અધિકારી અને Deputy Commissioner Arpit Sagar, Deputy Admin Hasmukh Prajapati, City Engineer Alpesh Majumdar, ત્યારે ઝોનના ડેપ્યુટી કમિશનર અને જ્યારે ઝોનના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ પર કમિશનર, પાણી પુરવઠા અધિકારી, સોલિડ વેસ્ટ અધિકારી, તમામ ડિપાર્ટમેન્ટના અધિકારી હાજર રહ્યા હતા. જે સ્વચ્છતા બાબત અને પાણીની તકલીફો ના પડે એ બાબતની ચર્ચા કરવામાં આવી હતી. બેઠક બાદ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ માહિતી આપતા જણાવ્યું હતું કે ખાસ કરીને આ બેઠકમાં ગત બજેટના કામો રહી ગયા છે તેને પ્રાધાન્ય આપવામાં આવે, સાથે રોડ રસ્તા, ગટર અને પાણીના કામો ઝડપથી થઈ શકે તે દિશામાં સૂચનાઓ આપવામાં આવી છે. ખાસ કરીને કામો બાબતે ટેન્ડરની પ્રક્રિયા વહેલાસર થાય અને જલ્દીથી જલ્દી કામ શરૂ થાય તે દિશામાં પ્રયત્ન હાથ ધરવામાં આવ્યા છે. આવનાર સમયમાં સ્વચ્છતા સર્વેક્ષણ પણ શરૂ થનાર હોય સ્વચ્છતા બાબતે પણ ખાસ ધ્યાન અપાય તે દિશામાં પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. Reporter Rahul Rajput, Y N N News, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.